શું વાંચો છો? કાંઈ રસપ્રદ સમાચાર છે આજે છાપામાં?
હા બેસ, હું તને કહું, આજે છાપામાં એક ખાસ વાત છે અને એમાં પણ આજે 25 જૂન છે, એટલે કે એ દિવસે 1975માં ઇન્દિરા ગાંધીએ દેશમાં emergency લાગુ કરી હતી અને એને આજે 50 વર્ષ પૂરા થાય છે.
ઓ, emergency એટલે શું? મેં થોડું ઘણું તો સાંભળ્યું છે એના વિશે, પણ મને બરાબર નથી ખબર કે ત્યારે શું થયું હતું.
એમાં એવું હતું કે જ્યારે emergency એ કહી શકાય કે ભારતના ઇતિહાસનો સૌથી મોટો કાળો દિવસ, એટલે કે ભારતના ઇતિહાસનો એક કાળો અધ્યાય આપણે કહી શકીએ એવો દિવસ હતો. અને એમાં પણ 1975થી લઈને 1977 સુધી, એટલે કે 21 મહિના ગણાય આપણે, એમાં ઇન્દિરા ગાંધીએ દેશમાં અસાધારણ સ્થિતિ જાહેર કરી હતી, એટલે કે emergency, અને નાગરિકોના મૂળભૂત હકો સ્થગિત કરી દીધા હતા. જ્યારે આપણે એમ પણ કહી શકાય કે વિરોધી નેતાઓને જેલમાં નાખ્યા હતા, અખબારોમાં પણ સેન્સરશિપ લાદી હતી અને એમાં પણ લોકશાહીને લગભગ એમ કહી શકાય કે ખતમ જ કરી નાખી હતી. એ સમયને ભારતના ઇતિહાસમાં આજ સુધી એક કાળો દિવસ તરીકે ઓળખવામાં આવે છે અને એને જ આજે 50 વર્ષ પૂરા થાય છે. એટલે બસ હું એ જ વાંચતી હતી.
અચ્છા.
હા, આ બધું શરૂ થયું 12 જૂન 1975થી. અલ્હાબાદ હાઈકોર્ટે ઇન્દિરા ગાંધીની 1971ની ચૂંટણીને ગેરકાયદે જાહેર કરી હતી, કારણ કે તેમણે ચૂંટણીમાં ગેરરીતિઓ કરી હતી તેવા આક્ષેપ તેમના ઉપર લાગવામાં આવ્યા હતા. હવે કોર્ટે તેમને વડાપ્રધાન પદ પર છોડવાનું કહ્યું હતું અને 6 વર્ષ સુધી ચૂંટણી ન લડવાનો આદેશ પણ આપ્યો હતો. હવે આનાથી દેશભરમાં એટલો વિરોધ થયો કે જેના લીધે લોકો ગુમસુમ થઈ ગયા. ત્યારબાદ જયપ્રકાશ નારાયણ જેવા નેતાઓએ લોકોને એકઠા કર્યા. હવે ઇન્દિરાજીએ આ બધું રોકવા માટે 25 જૂન 1975ના રોજ emergency લાગુ કરી હતી, તેમને emergency જાહેર કરી હતી. એ સમય ખરેખર ભયાનક હતો ઉદિતા. ત્યારે લોકોને લખવાની, બહાર આવીને વિરોધ કરવાની કે કંઈ પણ બોલવાની આઝાદી નહોતી. ત્યારે લોકોને બળજબરીથી નસબંધી પણ કાર્યક્રમ એવો હતો કે નસબંધી પણ તેમના ઉપર કરવામાં આવી હતી, જેમાં બળજબરીથી લોકો પર ઓપરેશન કરવામાં આવતા. અને એટલું જ નહીં, આખા દેશભરમાં જ્યારે અખબારોમાં સરકાર વિરુદ્ધ કંઈ લખાતું તો તેને કાપી નાખવામાં આવતું. લાખો લોકોને કોઈ પણ કારણોસર વગર જેલમાં નાખી દેવામાં આવ્યા હતા અને એમાં ઘણા એવા નિર્દોષ પણ હતા.
નસબંધી એટલે કે લોકો પર બળજબરી કરવામાં આવી હતી. આ તો બહુ ખોટું કહેવાય.
તમે લોકો જ કહો, અગર આપણા પાસેથી આજના સમયમાં આઝાદી છીનવાઈ જાય તો આપણને કેવો અનુભવ થાય? વિચાર કરો ના. ઘણા લોકો એવા હતા કે જેને હિંમત બતાવીને વિરોધ પણ કર્યો હતો, જેમાં જયપ્રકાશ નારાયણ છે, મોરારજી દેસાઈ છે, અટલ બિહારી વાજપેયીજી છે.
એના જેવા અનેક નેતાઓએ આનો વિરોધ પણ કર્યો હતો અને લોકશાહીને બચાવવા માટે એક લડત પણ કરી હતી. ઘણા યુવાનો, શિક્ષકો અને કહી શકાય કે સામાન્ય નાગરિકોએ પણ આનો વિરોધ કર્યો હતો, પણ ગુપ્ત તરીકે, કે જેથી એ લોકોને કોઈ નુકસાન ન પહોંચે. અને આખરે 1977માં emergency હટી અને ચૂંટણીમાં ઇન્દિરા ગાંધીની હાર થઈ અને લોકશાહીની જીત.
વાહ, એટલે લોકોની એકતાએ લોકશાહીને બચાવી. પણ આપણે આનાથી શું શીખી શકીએ?
આજે આપણે આઝાદીનું મૂલ્ય સમજવું જોઈએ. લોકશાહી એટલે ફક્ત ચૂંટણીઓ જ નહીં, પણ આપણો અવાજ, આપણા હક. આપણે જે લખી શકીએ છીએ, બોલી શકીએ છીએ અને વિરોધ કરી શકીએ છીએ, એ બસ એ લોકોની લડતના લીધે જ આપણે જે કાંઈ આજે કરી શકીએ છીએ એ એ જ છે.
ચાલો, તો હવે તમે બધા કહો, જો આજે આપણી આઝાદી જોખમમાં હોય તો તમે શું કરશો?
ત્યારે આજે સંવિધાન હત્યા દિવસને 50 વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે આપણે સૌ કોઈએ આજે લોકશાહીનો પર્વ છે તેને એકદમ સાચવીને ઉપયોગ કરવો જોઈએ અને તેઓની લડતને આપણે હંમેશા યાદ રાખીને આદર માનવો જોઈએ.